જિલ્લાના પલસાણા તાલુકાના બારાસડી ગામની યુવતીને અમદાવાદના નીલ નામના યુવક સાથે સોશિયલ મીડિયા ઉપર ફ્રેમ થયો હતો યુવતીના પ્રેમ પ્રકરણ અંગે પરિવારજનોને જાણ થતાં યુવતીએ યુવક સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું હતું જેથી આવેશમાં આવેલા યુવકે અમદાવાદથી બારાસરી ગામે આવીને આખું ગામ માથે લીધું હતું અને ખુલ્લી તલવાર લઈને ગામમાં યુવક નીકળ્યો હતો સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બરાસડી ગામની યુવતી સાથે વડોદરાના યુવકને સોશિયલ મીડિયા પર પ્રેમ થયો હતો વાત લગ્ન સુધી પહોંચતા પરિવારજનોને જાણ થઈ હતી જેથી યુવતીના પ્રેમની જાણ ઘરના મોભીઓને થતા યુવતીને અટકાવી પ્રેમ સંબંધ તોડવા જણાવ્યું હતું યુવતી દ્વારા યુવક સાથે વાતચીત કરવાનું કહેતા યુવક ઉશ્કેરાયો હતો અને તલવાર લઈ મારવા આવ્યો હતો જે વડોદરાથી યુવક બરાસડી ગામ આવી આખું ગામ માથે લીધું હતું અને તલવાર તેમજ પથ્થરો લઈ ગામમાં નીકળ્યો હતો જેથી યુવતીના પરિવારજનો દ્વારા પલસાણા પોલીસને જાણ કરી હતી જેથી પ્રથમ ગંગાધરા આઉટપોસ્ટ પોલીસ પહોંચી હતી પ્રેમી યુવક જ્યાં તલવાર અને પથ્થર લઈને ગામમાં ફરતા યુવક બેફામ બન્યો હતો અને પોલીસ ત્યાં નજીક જતા ગંગાધરા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાડી નામના પોલીસ કર્મીને તલવાર વીંછી દેતા તેને માથાના ભાગે ઈજા પહોંચી હતી જેથી પોલીસ કર્મીને તાત્કાલિક બારડોલી સરદાર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો આજરોજ પલસાણા પોલીસ સ્ટેશનની હદમાં બારાસડી ગામમાં એક ચોવીસ વર્ષના નીલ નામના વડોદરા ખાતે રહેતા યુવકને ગામની યુવતી સાથે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રતાના સંબંધ થઈ ગયેલા એ બંને વચ્ચે વાતચીત પણ થતી હતી અને પછી કોઈ કારણસર બંને વચ્ચે ઝઘડો થતા અને અન્ય પ્રશ્નો ઊભા થતા આ એક તરફી મિત્રતામાં રચેલ યુવકે ગામમાં આવી અને ક્યાંકથી તલવાર જેવા હથિયાર ની વ્યવસ્થા કરી અને એ છોકરી ઘરે જઈ એને અને એના માતા પિતાને હેરાન પરેશાન કરવાની કોશિશ કરવાની હકીકત ખબર પડતા ગણતરીની મિનિટોમાં જ પલસાણા પીસીઆર ત્યાં પહોંચી ગયેલી અને ગંગાધરા આઉટપોસ્ટના સ્ટાફને જાણ કરતા એ સ્ટાફે તાત્કાલિક પહોંચી જઈ અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે એ યુવકને સમજાવવાના અટકાવવાના તમામ પ્રયત્ન કરેલા અને એ દરમિયાન એ યુવક એ યુવતી કે કોઈ યુવતીના પરિવારજનને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચાડે અને કોઈને કોઈ પણ રીતે શારીરિક નુકસાન કે શારીરિક ઈજા ન થાય એના માટે જે આઉટપોસ્ટનો સ્ટાફ અને પલસાણા પીસીઆરએ ઇન્ટરવીન કરી અને નિકેત ગાંગાણી નામના હેડ કોન્સ્ટેબલ જે ગંગાધરા આઉટપોસ્ટ પર કામ કરે છે એમણે હિંમતભેર એ આરોપી પાસે જઈ અને એને રોકવાના પ્રયત્ન કરેલ અને આ પ્રયત્ન દરમિયાન આ આરોપી જે ચોવીસ વર્ષીય યુવક છે એને તલવારથી અમારા ગંગાધરા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણીને માર મારેલ છે અત્યારે હેડ કોન્સ્ટેબલની તબિયત સારી છે અને જે સ્ટીચિસ લેવાના હતા એ લેવાઈ ગયા છે પોલીસ જૂની આઈપીસીની ત્રણસો સાત સેક્શન અને ડીએનએસ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ હેઠળ ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે અને જે છોકરીને અને એના પરિવારને હેરાન કરવાની આ યુવકે કોશિશ કરેલી છે એનો અલાયદો ગુનો પોલીસ દાખલ કરશે તાત્કાલિક પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એની ટીમો પણ ત્યાં પહોંચી જઈ અને એ મિત્રતાના સંબંધમાં રચેલ આ યુવકને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને એના હાથમાં જે દેખાય છે એ હથિયાર પણ પોલીસે કબજે કરેલી છે અને આગળની કાર્યવાહી કડકમાં કડક કાર્યવાહી સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા આ બનાવ સંદર્ભે કરવામાં આવશે હું પલસાણા પોલીસની ટીમ અને હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણીને એમના હિંમતભર્યા કૃત્ય માટે અભિનંદન આપું છું અને કોઈ પણ પ્રકારે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ